હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. અમે આજ સા પીવા આવું. અમે અહીંયા જો કેટલા વાગે આપણે સાંજે નીકળ્યા હતા? સાંજે 11 વાગે નીકળ્યા હતા ને અમે 4 વાગે પહોંચી ગયા અહીંયા, વહેલા 4 વાગે. અને આવીને આવીને ખાઈ આવ્યો અને અમે ભૂખ્યા રહી ગયા. તો પપ્પા એકલા ખાઈ આવ્યા. અત્યારે પાછો બેઠો બેઠો મારો વિડીયો જોવે છે. બહુ ભૂખ લાગી છે. કાલે ઓલું વ્રત હતું ને એટલે પછી ખાધું નથી. અને આ રાજ ને આ બે ખાઈ આવ્યા છે અને ખાઈને આવીને સૂતા છે ધાબા ઉપર. હું ખાધું તમે બે? ઓલું કાંક કહેવાય.
મસ્કાબન.
મસ્કાબન.
અમદાવાદ.
અમદાવાદનું, હા, અમદાવાદનું ઓલું ખાઈ આવ્યા છે. હા.
ફેવરેટ.
આ પેલા મારા ભાઈ અહીંયા રહેતો ને અમદાવાદ, એટલે બહુ જાણીતું છે, એટલે વહેલા 4 વાગે ગોતી આવ્યો છે. મસ્કાબેન શું કહેવાય? હા, એવું ખાઈ આવ્યો. પણ રાજને જામ્યું નહીં બહુ. અને આ દક્ષુ તો હુવા જ નથી દેતો. એ લઈ જાગી ગઈ છે, ને જાગી ગઈ તો. 4 વાગે પહોંચીને ઘડી સુઈ ગયા અને હવે 7 વાગી ગયા. 7 વાગ્યાનું વાતાવરણ સારું છે. વરસાદ અંધારો છે. જા તો બસ ઓટલી લઈ દે. એ હાલો, ભાખરી કોને ખાવાની છે?
બધાને ખાવાની જ છે ભાખરી.
અમદાવાદની ભાખરી. જો બતાવો અમદાવાદની શેરી આ. અમદાવાદ બતાવો. મારા કાકાના ઘરે જ આવી છે એવી. અને આ મેન રોડ છે. સેમ ટુ સેમ પાલીતાણા જેવું લાગે છે કા?
હા.
પાલીતાણા જેવું લાગે ને?
ગામડા જેવું છે.
અસલ, હા, ગામડું લાગે અહીંયા. મને પાલીતાણા જ લાગે, સેમ પાલીતાણા જેવું. જો અમે પહોંચી ગયા છે મારા કાકાના ઘરે. આ મારા કાકાની છોકરી છે બધાથી નાની. અને અહીંયા હવે રેડી થવાનું છે, નાઈન પછી અહીંથી સગાઈમાં જવાનું છે. અને આ બધા જો હવાણ ચાલુ કરી, હવાણ ચાલુ કરી. આ પાણી હવાર હવારમાં આવે કા? આ ટાંકો છે જો પાણીનો. અમદાવાદ કેવું છે, અસલ ગામડા જેવું કા? ગામડા જેવું લાગે છે.
હાલો, જો ભાખરી બની ગઈ છે અને મારા કાકી ભાખરી બનાવી છે, અમે બધા ખાવી છે. ગાંઠિયાનું શાક બનાવ્યું સારે, સોળીને ખાવી છે, મજા આવે છે. ગાંઠિયાનું શાક, ભાખરી, કોક સાસ ખાય છે અને કોક ચા ખાય છે.
ખાઈ લીધું જીનું? શું ખાધું? ફ્રોક લીધું.
એમને તે ખાધું હું એમ કે.
શું ખાધું તે?
કોનો ફોન આવ્યો? શું ખાધું એમ કે?
આના બાપુ છે મંદિરમાં. હલો ફેમિલી, જો ભાખરી ખાઈ લીધી અને હવે નવરા થઈ ગયા છે. હજી નાવાનું બાકી છે હો પાછું મારે. જો જીનું ગઈ, નાવાનું બાકી છે. ભાભી નાવા ગયા છે, પછી મારો વારો છે, પછી રેડી થઈને પછી સગાઈમાં જવાનું છે. એટલે એ ભાભી નાઈને આવે ને એટલી વારમાં જો બતાવું, અમારા કાકા ઘેર મશીન માંડ્યા છે. જો આ ઘરે જ છે હો, એક રૂમ મશીનની કરેલી છે. એ બતાવી લે, ઓલું પેન્ટ સીવો ને એ બતાવી લે. જો કેટલા મશીન છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને એક બાર પડ્યું. છ મશીન છે કા. જો આ બનાવે આવું આવું સીવવાનું કારીગર છે કા. પછી આવીને તરત તો આને કામે લગાડી દીધા છે. આ અમારું કામ કરે. જો અમારે એક કપડાં ફિટિંગ કરવાના રહી ગયા હતા ને તો અહીંયા આવીને કર્યા અમે. કેવું લાગ્યું કેજો હો પાછા કમેન્ટમાં.
દીધી હોય તો નીકળે.
તૈયાર થઈ ગઈ છે. તૈયાર તો કંઈ ઝાઝું થવાનું હોય નહીં, સિમ્પલ જ હોય. અને હવે અહીંયા મારા કાકાના ઘરે અત્યારે અમે હતા, તો હવે જવાનું છે સગાઈ અટેન્ડ કરવા. જોઈ અમદાવાદની સગાઈ કેવી હોય એમ. જો કે મેં તો પહેલાં જોઈ લીધેલી છે, એકવાર પહેલાં પણ આવી હતી. અને ચાલો બતાવો હવે કેવી હોય સગાઈ. ચાલો અત્યારે જાવી ત્યાં. જીનલ તો પાછી હોઈ ગઈ છે અહીંયા, એને ઊંઘ આવી તો હોઈ ગઈ છે. તો થોડીક વાર મોડા નીકળ્યા. હજી 9 જ વાગ્યા છે, અહીંયા ટાઈમ જ નથી જતો, અમદાવાદમાં ટાઈમ નથી જતો. કેમ કે હજી 9 વાગ્યા ને બધા નવરા થઈ ગયા છે, ક્યારના બેઠા હતા. વાતાવરણ છે મારા કાકાને અહીંયા મસ્ત છે ને બધું. જો તમને બતાવ્યું જ હતું હમણાં. બહુ કાંઈ હકડાઈ જેવું છે નહીં, સારું છે. પણ આ ને જો તૈયાર થઈને બેઠા છે. હા, હેલો ફેમિલી, જો સગાઈમાં આવી ગયા છે અને હવે જાવી છે અંદર સગાઈમાં. ચાલો જો બતાવું કેવી હોય અમદાવાદની સગાઈ. હાલો જોવી. પેલા મેં જોઈ લીધી છે એકવાર, હવે આપણે ટ્રાય કરી કેવી હોય અમદાવાદની સગાઈ. પેલા તો આ ગણપતિને. હા, ભાગ લઈ લીધો જીનું તમે? હે, આવતા વેત જ ભાગ લઈ લીધો. આ જો જી દાદા તૈયાર થઈ ગયા. કેમ એટલા બધા તૈયાર થયા કેમ?
અમારે સાળીની સગાઈ છે.
જો એને હાળીને હગાઈ છે ને તો જો. ક્યાં છે તમારી હાળી? તમારી હાળી ક્યાં?
અહીંયા ઊભા છે.
ક્યાં? અહીંયા ક્યાં? એને હાળીનો ફોટોશૂટ થાય છે. જો આની સગાઈ છે. કેવું લાગે સગાઈ કરીને? કઈ કયો ને, વિડીયો ચાલુ છે. અંદર બહુ ગરમી લાગે છે અને હું આ બે ને લઈને બારી બી આવી. જો આ બે ને લઈને, જો બે કરે કેમ. ફટાફટ ફોટો પાડો. અમારા બે હવારના ચાર થયા પણ ફોટો ફોટો જ કરે છે, ફોટાનો મેળ આવ્યો નહીં. હાલો અત્યારે ફોટો પાડી દો. લાવો હાલો ફોન. થોડીક ન આવે તો સારું કા વરસાદ?
આવે તો સારું.
પણ થોડીક વાર ન આવે તો સારું. સગાઈ પતી જાય ને, સગાઈ પતી જાય પછી વરસાદ આવે ને તો સારું એમ. મારે ખુરશીમાં બેહવું છે પણ આમાં ધૂળ છે, ક્યાં બેહવું છે? બહુ ગરમી નહીં, અમદાવાદમાં વધારે છે. તડકો નથી, હા એ જ છે, તડકો નહીં. સૂરજ દાદા આજ મને દેખાણા જ નથી. મને એમ હતું કે સૂર્ય દાદા દેખાય ને તો મારે સ્ટેટસ મૂકવાનું હતું સૂરજ દાદાનું, મારે એને ગુડ મોર્નિંગ કેવું હતું, પણ એ તો દેખાવા જ રહ્યા. ગયા છે જમીન ઘરે અને હવે મારા બ્લોગનો એન્ડ કરું, કેમ કે બહુ ઝાઝો વધી ગયો હશે એટલે હવે વધારે આગળ નથી શૂટ કરવો. અને હવે આ બપોર પછીનો અલગ બનાવવાનો છે, કેમ કે બહાર જવાનું છે ને અત્યારે, હવે કાગળિયા જવાનું છે, એટલે ફરી બહુ ગરમી છે તો ફરી પાછા નાહી લેવી અને ફરી પાછો એક વ્લોગ શૂટ કરી નાખવાનો. તો પેલા આ વ્લોગ આવશે ને આના પછીનો એ આવશે. તો ચાલો મળીએ બીજા વ્લોગમાં.